રામ રામ વડીલ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, સાથે હર હર મહાદેવ. આજે આ વિડીયોમાં આપણે જાણશું એવી આદતો વિશે જે વૃદ્ધાવસ્થાની અંદર છોડી દેવી જોઈએ, નહીં તો ઘરડા લોકોને આ 5 આદતોથી તેમના સ્વાસ્થ્ય પર ઘણી આડઅસરો થઈ શકે છે. એ પહેલાં ભગવાનને એ પ્રાર્થના કરીશ કે વિડિયો પૂરો જોઈને ચેનલને સબસ્ક્રાઇબ, વિડિયો લાઇક અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખે. ભગવાન એને નિરોગી અને લાંબુ આયુષ્ય અર્પણ કરે. તો ચાલો શરૂ કરીએ આજનો વિષય. મિત્રો, એક સમય એવો હોય છે જ્યારે આપણે જીવનની મોટી સફર પૂરી કરી ચૂક્યા હોઈએ છીએ. બાળકપણું પસાર થાય, યુવાનીની ધૂમ આલેપતી રહે અને પછી જીવન એક શાંત પટ પર આવી પહોંચે છે, જ્યાં આપણે 60 વર્ષ પછી એક શાંતિમય, આરોગ્યમય અને આત્મસંતોષભર્યું જીવન જીવવા ઈચ્છીએ છીએ. પણ એ માટે જરૂર છે કે આપણે આપણા જીવનની કેટલીક એવી જૂની આદતો છોડી દઈએ જે હવે આરોગ્ય માટે હાનિકારક બની ગઈ છે. એવો સમય નથી રહ્યો કે જ્યારે બધું આપણાથી સહેલાઈથી થઈ જતું હતું. હવે આપણા શરીરને, મગજને અને દિલને ખાસ કાળજી જોઈએ છે. આજે આપણો વિષય એ છે કે એવી 5 ખરાબ આદતો જે 60 વર્ષ પછી પણ જો આપણે ચાલુ રાખીએ તો એ આપણું સ્વાસ્થ્ય ધીરે ધીરે ખોટી દિશામાં લઈ જાય છે. આ આદતો આપણને મોટી બીમારીઓ તરફ ધકેલી શકે છે, જેવી કે ડાયાબિટીસ, હાઈ બીપી, કમકમાટ, ઉર્જાની ઉણપ, માઇગ્રેન અને ડિપ્રેશન જેવી માનસિક પરેશાનીઓ પણ. પણ સારા સમાચાર એ છે કે આ આદતોને આજથી જ બદલી શકાય છે. આ વિડીયોમાં આપણે શીખીશું કે કઈ 5 આદતો છે જે આપણે આજે જ છોડવી જોઈએ, આવી આદતો કેમ નુકસાનકારક છે અને દરેક આદતનું સરળ અને કુદરતી ઉકેલ પણ જણાવીશું. તો બન્યા રહેજો અમારી સાથે આજના આ મહત્વપૂર્ણ વિડીયો પર. વિશેષ વાત એ છે કે આ વાતો કોઈ કંઈ મહાન ડોક્ટર કે વિજ્ઞાનશાસ્ત્રી નહીં, પણ જીવન જીવેલા લોકોએ અનુભવથી શીખેલી છે અને એ જ અનુભવ આજે હું તમારા સુધી લાવવાનો છું, તમારા જીવનમાં આરોગ્ય અને આનંદ વધારવા માટે. ચાલો તો હવે આરંભ કરીએ આપણા જીવનમાં એક નવી તંદુરસ્તીની દિશા તરફ. પહેલી આદત છે, વૃદ્ધોએ ઊંઘને અવગણવી ના જોઈએ. હા વડીલ મિત્રો, આ સાવ સામાન્ય લાગતી વાત છે, પણ સૌથી વધુ નુકસાન કરતી આદત છે ઊંઘને અવગણવી. અનેક વૃદ્ધો એ કહે છે કે હવે ઊંઘ કઈ આવે, કે ઘણા કામ તો છે નહીં, હવે આમ તેમ ઊંઘ લેવી પડે. પણ આ વિચારો જ ઊંઘના દુશ્મન છે. ઉંમર વધે ત્યારે શરીર પહેલા કરતાં ઓછી ઊર્જા કાઢી શકે છે અને એ ઊર્જા ફરીથી ભરવામાં ઊંઘ સૌથી મોટું રોલ ભજવે છે. પણ જો ઊંઘ પૂરતી નહીં મળે તો રોજે રોજ થાક લાગવો, યાદશક્તિમાં ઘટાડો, ગુસ્સો વધારે આવવો, સાંધાના દુખાવા વધવા, દમ આવવો અને આખરે તો ડિપ્રેશન જેવી પરિસ્થિતિ પણ સર્જાઈ શકે છે. અને ખરું કહું ને ભાઈ, ઊંઘ નહીં તો જીવમાં થનગાટ નહીં. અનેક વૃદ્ધો રાત્રે ટીવી જોઈએ, વોટ્સએપ પર ચાર વાતો કરે અને પછી 12 વાગે સૂએ અને વહેલી સવારે ઉઠી જાય.
આથી ઊંઘ પૂરી નહીં થાય અને આખો દિવસ મોઢું લટકતું હોય છે. તો અહીં પ્રશ્ન એ થાય કે આનો ઉકેલ શું? તો ચાલો હું જણાવું. વૃદ્ધોએ સાંજના 8 વાગે 30 વાગે ખોરાક ખાઈ લેવો જોઈએ અને જમ્યા પછી કોઈ મોટું કામ નહીં કરવું. સાંજના સમયે ચાલી વોક કરો, થાક લાગશે તો ઊંઘ સારી આવશે. રાત્રે 9 વાગે 30 વાગે લાઇટ બંધ કરો, મોબાઈલ, ટીવી બંધ કરો. થોડીક હળવી શાંતિદાયક ભજન કે વાતો સાંભળો, મગજ શાંત થશે. 8 કલાક ઊંઘને લક્ષ્ય બનાવો. એ તમારું દૈનિક વ્રત હોવું જોઈએ. યાદ રાખો, ઊંઘ એ ઔષધ નથી, એ તો જીવન જીવવા માટેના શરીરના જાત જાતની પાંખો છે. તમે જેટલી ઊંઘ યોગ્ય રીતે લેશો તેટલી જ તમારી અંદર તાકાત, શાંતિ અને હસમુખપણું જોવા મળશે. વૃદ્ધોએ બીજી ખરાબ આદત જે છોડી દેવી જોઈએ કે અતિશય ખાવું કે ભરપેટ ખાવું. વૃદ્ધાવસ્થામાં ઘણીવાર લોકો કહે છે કે હવે તો શું કામ કરવાનું, ખાધું પીધું અને સૂઈ ગયા. પણ એવી રીતે ખોરાક ના ખાવો કે જે શરીરને જરૂરી ના હોય. એ ફક્ત તદ્દન ખોટું જ નહીં, પણ હાનિકારક પણ છે. ઉંમર વધે છે એ રીતે આપણા શરીરનું પાચનતંત્ર પણ ધીરો થાય છે. એટલે શરમ કે ટેવથી બેઠા બેઠા ખાવું, થાળીમાં બચાવવું નહીં કે 4 વાગે એનો એનો નાસ્તો જેવી આદતો આપણા પાચનતંત્ર પર ભાર મૂકે છે અને પછી પેટ ફૂલી જવું, ગેસ, અપચો, થાક, ઊંઘમાં ખલેલ અને એકદમ શૂન્ય ઉર્જાવાળો દિવસ. બીજું મહત્વનું એ છે કે ઘણા વૃદ્ધો ખાવાની પાછળ એકલતાની ભરપાઈ કરતા હોય છે. એ મતલબ કે મનોરંજન નહીં મળે એટલે ખાવું, અને પછી એ ખાવું થઈ જાય છે જીવનભરનું બોજું. તો આ વસ્તુનો ઉકેલ પણ આપણી પાસે જ છે. વડીલ મિત્રોએ આજથી આદત બદલો અને ભૂખ પ્રમાણે ખાવું એ દવા નહીં પણ દેવરૂપ આદત છે. ભૂખ છે એમ જાતને દ્રઢપણે સમજાવો દરેક સમયે. માત્ર સમય થયો એટલે ખાવું એ ખોટું છે. અલ્પાહાર લેવો પણ પૌષ્ટિક ખાવું. દાળ, ભાત, હળવી શાકભાજી, છાશ જેવી વસ્તુઓ પેટને ઠંડક આપે છે. ભોજન કરતા પહેલા અડધો ગ્લાસ ગુંગળું પાણી પી લો. પાચન સુખદ બને છે અને અતિ ખાવાની ઈચ્છા ઘટે છે. રાત્રે ખાસ કરીને ઓછું ખાવું. ભોજન અને ઊંઘ વચ્ચે ઓછામાં ઓછું 2 કલાકનું અંતર રાખો. ખોરાક સાથે મનોરંજન કે ટાઈમપાસ ના કરો. મોબાઈલ કે ટીવી સામે બેઠા બેઠા ખાવું વધુ ખાવાનું કારણ બને છે. આપણા પૂર્વજો એમ જ કહેતા હતા કે જમવા બેઠા એ ભગવાનનું રૂપ, વધારે ખાધું તો દંડ સમાન. વૃદ્ધાવસ્થામાં ખાવું એવો સંભારણો થવો જોઈએ કે દવાનો નહીં પણ જીવનના આનંદનો સ્વાદ આવે.
ત્રીજી ખરાબ આદતની વાત કરીએ તો સતત બેસી રહેવું એ વૃદ્ધો માટે નુકસાનકારક છે. બેસવું ખરાબ નથી, પણ બેસ્યું જ રહેવું એ વણ ચકાસેલી બીમારી છે. વિશેષ કરીને વૃદ્ધાવસ્થામાં લોકો માને છે કે હવે આરામ કરવાનો સમય છે, એટલે પથારી કે ખાટલા પર આખો દિવસ કે લાંબા સમય સુધી બેસી રહેવું હવે સામાન્ય બની ગયું છે. પણ ખરેખર એ આરામ છે નહીં, એ તો આરામના નામે શરીરને ઝેરિયાતે ધકેલી દેવા જેવું છે. શરીર જ્યારે ચાલે છે ત્યારે જ તેનું રક્ત પ્રવાહ ઠીક રહે છે, સાંધા ચાલે છે, સ્નાયુઓ ચુસ્ત રહે છે અને મગજને પણ ઓક્સિજન સારી રીતે મળે છે. પણ જ્યારે આપણું શરીર ઉંમર સાથે નબળું થાય છે ત્યારે હલનચલન એટલે જીવન અને બેસી રહેવું એટલે મૃત્યુ તરફ ધીમા પગલે ડગલા માંડવા સમાન છે.
સતત બેસી રહેતા પગમાં સોજો, સાંધાઓમાં દુખાવો, પીઠમાં થાક, ગેસ્ટ્રિક અને નબળાઈ વધુ લાગે છે અને ત્યારે દરેક વસ્તુ માટે બીજાની સહાય જોઈએ પડે, જે આપણને બાંધેલું લાગે છે. તો આનો ઉકેલ એ છે કે દરેક એક કલાકે 5 મિનિટ ચાલી લો. ઘરમાં થોડી પગરાવ કરો, બે ઘડી બહાર ફરી આવો. પખવાડીએ એકાદ વખત મંદિર, આશ્રમ કે વોક માટે જવો. દરેક ઉપવન કે રસ્તો તંદુરસ્તીનો માર્ગ છે. ઘરના નાના કામમાં જાતે હાથે જોડાવો. લોટ વણવો, છાસ વાટવું, વાટકી લાવી આપવી, એ પણ વોક છે. સાંજના સમયે બાકી માણસ સાથે ચાલવાનું નિયમ બનાવી લો. થોડું ચાલવું તંદુરસ્તી માટે યુટ્યુબ પર સિનિયર સિટીઝન માટે યોગ કે ચેર એક્સરસાઇઝીસ જુઓ અને અપનાવો. તેનાથી શરીર હળવું રહે છે અને ઊર્જા વધી જાય છે. ચાલવું એ માત્ર શરીર માટે નહીં, જીવંત રહેવા માટેની શ્રેષ્ઠ સાધના છે. રોજિંદા જીવનમાં થોડી વેળા ફક્ત પગમાં જ નથી થાક, થાક તો મનમાં હોય છે અને એ ચાલવાથી જ દૂર થાય છે.
ચોથી આદત જે વૃદ્ધોએ છોડી દેવી જોઈએ કે મનમાં એવી ભ્રમણા રાખવી કે મને કશું જ ના થઈ શકે, હું તો એકદમ તંદુરસ્ત છું. હા વડીલ મિત્રો, ઘણા વૃદ્ધો એમ માને છે કે હું તો પરફેક્ટલી ફાઇન છું, મારે કંઈ નુકસાની નથી, ડોક્ટર પાસે જઈએ તો બીમાર ગણાશે. આ વિચારો ખોટા છે ભાઈ. શરીર એવા ઘાતકી રોગો છુપાવીને રાખે છે કે જ્યારે લક્ષણ દેખાય ત્યારે ઘણું મોડું થઈ ચૂકેલું હોય છે. ઉદાહરણ તરીકે બીપી યાની કે હાઈ બ્લડ પ્રેશર એ મૌન હંતક છે. ડાયાબિટીઝ યાની કે મધુપ્રમેહ શરૂઆતમાં કોઈ દુખાવા વિના શરીરને અંદરથી ખાઈ જાય છે. કોલેસ્ટ્રોલ યાની કે ચરબી જ્યારે ખબર પડે ત્યારે ધમનીઓ અડધા બંધ થઈ ગયેલા હોય છે. વિટામિન ડી, B12 અને કેલ્શિયમની ઉણપ ધીમે ધીમે હાડકાં કમકમાટા કરે છે. અનેક વખત વૃદ્ધો કોઈ દુખાવાને નામાના કારણ કહીને અવગણે છે, પણ એ દુખાવો પીઠના કેન્સર, લીવરના ઇન્ફેક્શન કે ડિપ્રેશનનું લક્ષણ પણ હોઈ શકે છે. તો આનો પણ ઉકેલ આપણે લાવ્યા છીએ. વડીલ મિત્રોએ એમ કદાપી ના સમજવું કે રોગ દેખાતો નથી એટલે એનો મતલબ એમ નહીં કે રોગ નથી. દર 6 મહિને એક સામાન્ય હેલ્થ ચેકઅપ કરાવવો ખૂબ જ જરૂરી બને છે, જેમ કે blood sugar, BP, cholesterol, uric acid, vitamins, urine, નેત્ર ચેકઅપ અને દાંતનું નિરીક્ષણ. નેત્રદોષ અને દાંતના રોગ વૃદ્ધાવસ્થામાં જ વધુ આવે છે. આનો આપણે ચેકઅપ સમયાંતરે કરાવતું રહેવું જોઈએ. અચાનક થતો થાક, ભૂખનો અભાવ, ભૂલક્કુપણું વધી જવું, તરત ડોક્ટર બતાવો. એમ નહીં કે ચાલે છે કહીને સ્વાસ્થ્ય ના બગાડો. તમારા રિપોર્ટોનું એક નાનું રેકોર્ડ રાખવો, ડોક્ટર બદલાવવો પડે તો પણ ઇતિહાસ જણાય. મફત કેમ્પો, આયુર્વેદ ચેકઅપ કેમ્પ કે સરકારી જનસેવા કેન્દ્રોમાં ચેકઅપ કરાવવો. એ સ્થાનોએ હમણાં ઘણી સરળતાથી સારવાર મળી શકે છે. હેલ્થ ચેકઅપ એ બીમારી બતાવતી રિપોર્ટ નથી, એ તો તમારું આરોગ્ય સાચવતી ચેતવણી છે. હું કહું છું એ ભાઈ, જો તમે દર 6 મહિને તમારું ટીવી રિપેર ચેકઅપ કરાવો છો તો તમારું જીવંત શરીર તો એની કરતાં લાખ ગણું મોટું છે, એની કાળજી કો નહીં રાખે? અંતમાં કહીશ કે વૃદ્ધોએ એકલતામાં ના રહેવું જોઈએ. 60 વર્ષ પછી નોકરીમાંથી નિવૃત્ત થાય, બાળકો પોતાનું જીવન જીવે. સાંજના સહારે મિત્રમંડળ ઘટી જાય ત્યારે મન અંદરથી ખોખલું થઈ જાય છે. ઘણીવાર વૃદ્ધો દિવસોથી કોઈ સાથે હસીને વાત કરતા નથી.
કોઈ સવાલ પૂછે તો ટૂંકો જવાબ આપે છે. પોતાનો દુખાવો તો ક્યાંક બોલતા જ નથી. અને એ બધું ભેગું થાય એટલે થાય છે મનનું મૃત્યુ. એકલતા આજે વૈજ્ઞાનિક રીતે માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે સૌથી જોખમરૂપ છે. WHOએ પણ કહ્યું છે કે સોશિયલ આઇસોલેશન વૃદ્ધોમાં ડિપ્રેશન, ડિમેન્ટિયા, હાર્ટ ડિઝીઝ અને ટૂંકા આયુષ્ય માટે જવાબદાર છે. તમે કેટલું જ સારું ખાઓ, ઊંઘ લઈ લો, દવા લો, પણ જો તમારા દિલમાં વાત કરવાની તાકાત નહીં હોય તો એ શરીર માત્ર શ્વાસ લેતું ખોખલું ઘર છે. તો આનો ઉકેલ પણ આપણે લાવ્યા છીએ. હા વડીલ મિત્રો, દરરોજ કોઈને ફોન કરો. પુત્ર, પુત્રી, ભત્રીજા, જૂના મિત્ર, કેવો પણ હોય, કહો કે કેમ છો? જમતા પહેલા વાતચીત કરો. ઘરવાળાનો પાસે બેઠા બેઠા છાતાના સમાચાર કે ભગવાનની વાતો કરો. તમે જ્યાં પણ રહો છો એ વિસ્તારમાં મંડળ કે ભજન ગ્રુપ જોઈન કરો. ભજન સાંભળશો તો મન પણ શાંત રહેશે અને નવી ઓળખાણો બનશે. પોતાના અનુભવો લખો. નોટબુકમાં લખો કે શું થયું આજે, શું યાદ આવ્યું, એ પણ વાત જ છે. પોષિક મિત્રતા રાખો. ગુસ્સાવાળા કે નકારાત્મક લોકોના બદલે એવા લોકો સાથે રહો જેમાં શાંતિ હોય. એકલતાથી દૂર જવાનું એ જીવનભર માટેનો શ્રેષ્ઠ ઉપાય છે. ભગવાને માણસને દિલ આપ્યું છે, વાસણ રાખવા નહીં, વાંચવા માટે. ભાઈ, જીવન એક એવી સફર છે જે આજે પણ એટલી જ સુંદર છે જેટલી 30 વર્ષ પહેલા હતી. તમે હવે 60 કે 65 કે 70 વર્ષના થાઓ, એ જીવનનું અંત નથી. એ તો જીવનનું નવું ચરણ છે, જ્યાં શાંતિ છે, અનુભવ છે.
અને સૌથી મોટું સમય છે. આટલા વર્ષોમાં તમે પરિવાર માટે, દેશ માટે, સમાજ માટે કેટલું બધું કર્યું. હવે એ બધું ભૂલીને બસ એક વાત યાદ રાખો. હવે તમારું પ્રથમ ફરજ છે તમારું સ્વાસ્થ્ય. દરેક ખોટી આદત, ઊંઘની ઉણપ, અતિ ખાવું, બેસી રહેવું, ચેકઅપ નહીં કરાવવું કે એકલતા, એ દરેક હળવી લાગતી ચીજ પાછળ છુપાયેલી છે એક મોટી સમસ્યા. પણ ખુશખબરી એ છે કે દરેક આદત બદલી શકાય છે, દરેક તબદીલીથી તંદુરસ્તી મેળવી શકાય છે અને દરેક દિવસ હવે પણ જીવવા લાયક છે. બસ થોડીક ધ્યાનથી, થોડીક સમજથી અને થોડીક હેલ્થની વાતોથી. આજથી નક્કી કરો કે હું મારી ઊંઘને ભંગ નહીં થવા દઈશ. હું ભૂખ પ્રમાણે જ ખાઈશ. હું રોજે રોજ થોડું ચાલીશ. હું દર 6 મહિને હેલ્થ ચેકઅપ કરાવીશ. હું એકલતા નહીં સ્વીકારું. હું વાત કરીશ. તમારું જીવન બીજાની છાયામાં નહીં, પણ હવે તમારી તંદુરસ્તીના પ્રકાશમાં જીવવાનું છે અને એ માટે અમે HealthNiVaato ચેનલ પર તમારી સાથે છીએ, દરેક વિડીયોથી, દરેક પોઈન્ટથી, દરેક દિવસથી. અંતે માત્ર એટલું જ કહું, જય તંદુરસ્તી, જય જાગૃતિ. તમારા જેવા દરેક વૃદ્ધ માટે આ ચેનલ તમારી સાથી છે, સાથ આપતી રહેશે. માટે આ વિડિયો શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને તમારું જીવન નિરોગી બનાવો. આજે.